ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ ખાતે કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને તેમજ સાંસદ જશવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિ હેઠળ ડેન્ટલ ક્લિનિક તેમજ પેથોલોજી લેબનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ ખાતે કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ સાંસદ જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે અદ્યતન સાધનોથી સજ્જ એવા મહંત રામદાસ ડેન્ટલ ક્લિનિક તેમજ ડોક્ટર બી એસ અગ્રવાલ પેથોલોજી લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનું પંડિત દીનદયાલ ઓડિટોરિયમ હોલ, ગોવિંદનગર ખાતે જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ દ્વારા માનવીય અભિગમ હેતુસર વિવિધ આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેમાં દાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવતા બ્લડને જનસેવા એ જ પ્રભુ સેવાના શુભ સંદેશ થકી જરૂરિયાતમંદ સુધી રાહત દરે પહોંચાડવાનું માનવતાવાદી કાર્ય કરવામાં આવે છે. જેમાં શ્રી મહંત રામદાસ ડેન્ટલ ક્લિનિક તેમજ ડોક્ટર બી એસ અગ્રવાલ પેથોલોજી લેબનું ઉદ્ઘાટન કરીને આજરોજ એક નવી કાર્યશાળા શરૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને પંડિત દીનદયાલ ઓડિટોરિયમ હોલ, ગોવિંદનગર ખાતે ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દાહોદ રેડક્રોસ સોસાયટીના ચેરમેન ગોપાલભાઈ ધાનકાએ રેડક્રોસ સોસાયટી વિશે માહિતગાર કરતા સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ સાથે કાર્યક્રમના અધ્યક્ષ તેમજ કલેક્ટર યોગેશ નિરગુડે પ્રેરક ઉદ્બોધન આપતા તેમજ લોકોનું આરોગ્ય સચવાઈ રહે તે માટેની શુભકામનાઓ પાઠવતા કહ્યું હતું કે દાહોદ જિલ્લામાં સિકલ સેલ એનિમિયાને પહોંચી વળવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરી એકબીજાના સહયોગ થકી કામગીરી કરવાની જરૂર છે. દાહોદ જિલ્લો આરોગ્ય ક્ષેત્રે આગળ વધીને કામગીરી કરે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. છેવાડાના વધુમાં વધુ લોકો સુધી આરોગ્યલક્ષી સારામાં સારી સુવિધા પહોંચે તેવી વ્યવસ્થા કરવાની જરૂર છે. પ્રાસંગિક પ્રવચન આપતા સાંસદ જસવંતસિંહ ભાભોરે વાવાઝોડા દરમિયાન જિલ્લા કોટા ગામમાં લાગેલ આગમાં અસરગ્રસ્ત થયેલ લોકો માટે વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ કામગીરીને બિરદાવતા જણાવ્યું હતું કે રેડક્રોસ સોસાયટી છેલ્લા ઘણા વર્ષોથી દાહોદની જનતાની રાહત દરે સેવા આપી રહી છે. દાહોદની સ્થિતિ, પરિસ્થિતિને તેમજ પડકારોને પહોંચી વળવા આપણી સરકાર પણ કટિબદ્ધ છે. દાહોદમાં જ હવે આવનાર સમયમાં બાયપાસ હાર્ટ સર્જરી કરવાની વ્યવસ્થા થાય તેવા પ્રયત્નો થઈ રહ્યા છે. વિકાસની યાત્રામાં દાહોદ જિલ્લાને દેશના નકશામાં અંકિત કરવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન દાહોદની જનતા માટે સેવા માટે રેડક્રોસ સોસાયટીમાં પોતાના તરફથી આર્થિક સહાય કરતા દાતાઓનું શાલ તેમજ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, ચેરમેન ગોપાલભાઈ ધાનકા, વાઇસ ચેરમેન, ખજાનચી, માનદ મંત્રી, કારોબારી સભ્યો સહિત અન્ય મહાનુભાવો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે સહમંત્રી સાબિર શેખ દ્વારા આભાર વિધિ કરીને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.